સાણંદ બાવળા વિધાનસભાના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધારાસભ્ય કનુભાઈ પટેલના જનસંપર્ક કાર્યાલયનું લોકાર્પણ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે લોકાર્પણ કરાયું. Story report by Ganesh Rawat, Sanand.
લોકસભાના લોકપ્રિય સાંસદ, દેશના ગૃહપ્રધાન અને સહકાર મંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા સાણંદ બાવળા વિધાનસભા કાર્યાલયનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આ ઉદ્ઘાટનની અંદર સાથે સાથે સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શન બાદ પ્રથમવાર ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઈ શાહ સાહેબ સાણંદ વિધાનસભાની અંદર આવ્યા હતા. એટલે એ અંગતમાં એના અનુસંધાનમાં આજે સ્નેહ મિલનનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. અને સ્નેહ મિલનની અંદર સાણંદની જનતાએ જે બે હજાર ચોવીસની ઇલેક્શનની અંદર જે એમના વોટ રૂપી આશીર્વાદ આપીને સાણંદ વિધાનસભાની અંદરથી એક લાખથી પણ વધારે લીડ અપાવી છે, એ બદલ એમનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. અને આ કાર્યાલયથી અહીંની જનતાને ખૂબ જ એમના કામ જે છે ઇઝીલી પતે એના માટે પણ શુભેચ્છાઓ પાઠવી હતી. આપ સૌ અહીંયા આગળ મીડિયાના મિત્રોએ પણ તમારા બધાનો અહીંયા આગળ બધા હાજર રહ્યા એટલે સૌનો આભાર.
કનુભાઈ, જાહેર સભા પણ હતી, તે રદ થઈ ગઈ ને?
તમામ લોકોને આજે કોઈ એવું કંઈ જાહેર સભા નથી, પણ આજે તમામ લોકો બે હજાર ચોવીસના ઇલેક્શન, જે બે હજાર ચોવીસનું ઇલેક્શન હતું એના ત્યારબાદ સાહેબનું એવું વાત હતી કે તમામે તમામ કાર્યકર્તા હોય, જે પેજ પ્રમુખ હોય, પાર્ટીના તાલુકા સદસ્યો હોય, જિલ્લા સદસ્યો, હોદ્દેદારો હોય, એ તમામ લોકોની સાથે એમને મળવું છે અને મળીને એમની સાથે ભોજન પણ કરવું છે. બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જે પ્રજાએ જે મતરૂપી આશીર્વાદ આપે છે, ખોબલે ને ખોબલે, જે ગ્રામ્ય વિસ્તાર કહેવાય, ગ્રામ્ય વિસ્તારની અંદરથી એક લાખની લીડ એ ખૂબ મહત્વની લીડ કહેવાય, લીડ આપી છે એટલે સાહેબે એમનો આભાર પણ વ્યક્ત કર્યો.
તો બાકીના કોઈ કામની યાદી મૂકવામાં આવી છે કે કયા વિકાસ કાર્યો આગામી સમયમાં આપ કરવા માંગો છો?
તમામ સાણંદ વિધાનસભાની અંદર ઘણા બધા વિકાસના કામો થઈ ગયા છે. હમણાં હમણાં જ પણ બીજા પણ વીસ કરોડના રોડ અને રસ્તાના પણ એ પણ કામો ચાલુ થઈ ગયા છે. એક બાવળાની અંદર હોસ્પિટલ બનવાની છે, એના પણ કામો ચાલુ. ઘણા બધા અહીંયા આગળ અતિશય આપણે જેટલું કલ્પના નહીં કરવું હોય એથી પણ વધારે વિકાસના કામો થયા છે. અને અમિતભાઈ શાહ સાહેબ આવ્યા બાદ લગભગ સાણંદ વિધાનસભાની અંદર પાંચેક હજાર કરોડથી પણ વધારે વિકાસના કામો થયા.
કનુભાઈ, સાણંદ જીઆઈડીસીમાં કોઈ નવા પ્રોજેક્ટો આવી રહ્યા?
સાણંદ જીઆઈડીસીની અંદર પણ આપ સૌ પણ જાણો છો અને બધાને ખબર છે એમ કે એક અહીંયા આગળ સૌથી મોટું ઇન્ડસ્ટ્રીયલ હબ બની રહ્યું છે. આપ જાણો એમ અહીંયા આગળ Tata, Ford, Hitachi, Colgate, Parle, Nivea, P N G, Micron, semiconductor, ત્રણ જેવી સેમિકન્ડક્ટર કંપની આવી છે.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે Nakhatrana Nilkanth fruit and vegetable મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર અઠ્ઠાણું સાત એકાણું બાવીસ ત્રણસો બાવન.